મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ વૈશાખ સુદ છઠ ને શનિવાર, તારીખ 3/5/2025ના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કર્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિ અને સ્તવના કરીશું. ધારેલો સૌ કામ સિદ્ધ કરવા સો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદો ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંત દિવસ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો શ્રુત્ર જેવો શામ, રોગ શોક દૂરે હરે નમો શરણ છે નામ. તો પારસનો પોરસો કામકુંભ સુકાર, સાહિબ વરદાઈ સદા અણધરનો આધાર. તું રત્ન ચિંતામણી ચિત્રા વેલ વિશાર, માણેક સાઈ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મર દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કવિનું સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીનવિત હું પૂજા કરું હુકમ પ્રમાણ હમેશ. પૂર્વ અંગાડી કવિના માણીભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણીભદ્ર મહારાજ સુદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજન દેવ રાખો મહારી લાજ, રાખો મહારી લાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણીભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્ય સુસિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા દાદા, આજના મારા પ્રાર્થના વંદન આપના શરણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરતે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણીભદ્ર ક્ષેત્રફળ વિશ્વ સહસ્ત્ર સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણીભદ્રવીર મહારાજ કી જય. સૌ ભક્તોને ખાસ વિનંતી કે ગઈકાલે એક વિડીયો વાયરલ થયેલો છે. આ વિડીયોનો કોઈએ બહુ મહત્ત્વ આપવું નહીં, કારણ કે અહીંયા મણિભદ્ર દાદાને અહીંયા સર્વે લોકો માને છે. અઢારે આલમ દાદાને અહીંયા આસ્થા અને શ્રદ્ધા રાખે છે, અઢારે આલમ દાદાને માને છે. એટલે એવા કોઈ પણ ભ્રમિત વિડીયોથી સમાજે ભ્રમાવવું નહીં. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય.